હર એ હર ભાઈ હાડી હેડ હેડ હેડ. રામ રામ બધાને અને મહાદેવ હર. કેમ છો બધા મજામાં? ફરી એક નવી સવાર, નવો દિવસ અને જૂનો હતો એનો એ હું ને મારી વાતું. કેમ છો બધા મજામાં? મજામાં જઈશું? મજામાં નહીં હોવ તો મજામાં થઈ જાઓ આપણા બ્લોગ જોયા પછી, કે આપણો વ્લોગ જ એવો હોય, મજા આવી જાય. તો 21 ઓગસ્ટના 10:45 જેવો ટાઈમ અને મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છે યાર ખાડો લઈને, સોરી ખાડો લઈને ગાંડી ઘરની અંદર. કારક તડકો ને કારક સાયો 21 તારીખના રોજ થાય છે. વાહ, આમાં આંખો ખોલે નહીં ને એવો માહોલ થઈ ગયો આખું. ખાડો આમાં બધું પોયળું જાય છે, એટલે કે સરતું જાય છે. આપણે આમાં કંઈક જવાનું છે કે જ્યાં પાણી અને આપણે બેહવાની જગ્યા છે, હંધાણ છે. તો ભેહુંને બધું ઉતરે છે હવે. મોરલાઓને કલબલાટને કિલોલ ચાલુ છે. એ બધા સીન દ્રશ્યો અને માહોલ છે. મેં કીધું બ્લોગની શુભ શરૂઆત કરી હતી. જે પણ મિત્રો ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને વિડીયો એન્ડ સુધી અને ફૂલ ક્વોલિટીમાં જોઈ નાખજો. આ વિડીયો મજા આવે તો બીજા ઘણા બધા છે એની ઉપર આંટો મારજો, મજા આવશે. એવું બધું છે. હું એવું બધું શીકલા બોલે છે. વાહ, સુંદર લ્યો હતી. હાલો નીકળી જાય હમણાં. હાલો હાલો એ બધું કરી નાખો. ચાલો આજના સીન દ્રશ્યો અને વાતાવરણ ને બધું બતાવું તમને. હા, છત્રી પણ લઈને આવ્યો છો. આપણો બધો સામાન છે, દૂધ પાણી તો પી ગયો, બવણીમાં શાક ને વાટકા ને રોટલો. હે હાલો તો નીકળીએ પાછા. આમ બેહવા વ્યા જઈ પછી વાત કરું.
સરસ મજાના વાદળાઓ છે, લાગે છે કે આજ વરસાદ આવશે, બાકી જોઈએ છીએ. એટલે અમારા પાડા ડોનભાઈ એની મરજી મુજબનું કરવા માંડ્યા. બોલો યાર, આંકલા કરી તોય આવતો નથી, સ્પેશિયલ તેડવા જવો પડ્યો પછી આને. કાંઈ એલા ભાઈ, હવા કોની છે તારે? ધ્યાન રાખજે હો, ગોચો નહીં જડ. હાલ હવે આમ વયું ગયું બધું બેહોનું, તું હું આટા મારશો એકલો એકલો, બીક જ ન સમાજની તારે. હાલ શરમ છે કે નહીં તને જરાય? ડોનનું હા ઉપડી ગયું, ડોન થઈ ગયું આ એરિયાનું. એટલે ભાઈ કોઈને લેવો હોય તો કહેજો, પાડો વેચવાનો જ છે. હા, વેચી નાખવો છે આ દેડાને યાર, આ વટવાળો થઈ ગયો હવે. મનમાં આવે એમ જ કરે, ઈ કોઈનું માનતો નથી. કાદડા જાય, હાલ હાલ હાલે રે હાલે રે, કઈ જોહે પાછો બધું આમ જ કોકા લેતો દરરોજ ઈ જ છે. હાલ જાય. વાહ, હાલો હું જાવ આને લઈ. આગળ મોડવા ગયો તો પગ દઈ દે માથે હો, મવડી નાખત પગ ભાંગી નાખત ડોસોડો રહી ગયો હતો. હું થોડા ખાટું હેઠે પાણો હતો, લઈ રોજ સીધો મારી માથે પગ દઈ દેશે. આમાં ધ્યાન રાખવું પડે, આ બધું પાણાવાળું. પછી અહીંયા તો ભેહું લોલિયો થઈ જાય ને પછી તો આમાં કેમ હાલીએ કે નીકળ્યા પાણા જ છે આ હિમમાં. કપડા પાડો તો યાર શું કહેવાય, એનો શાબાશી આપવી પડે કે આ એટલું બધું અંતર, આવું શરીર હોવા છતાંય કાપે છે આવા કેળાઓમાં. પાડો એટલે પાડો કહેવાય ભલામણ. હાલે રાખ, હાલે રાખ યાર ડોન, કેમ કે યાર તેલ માંડવીનું ખાય ને પછી થોડો હાથમાં રહી જવાનો યાર. વેસા તો તેલ જ નહીં ખવડાવવાનું, માંડવીનું જ ખવડાવવાનું ભલામણ. તો એ આવા થાય આ દેડિયા ડોન. હાય હાલ અહીંયા તે ખાડા કરતો જાય ભણનો દીકરો, હાવ હાથી જેવો છો. હાલ હાલ હવે હજી મોઢા મારશે, તારું કાંઈ પેટ ભરાશે નહીં કાંઈ એમ. અને એક ધારો આખો દેખાય ને તો પેટ ભરાય આમાં. આપણે બપોરે બેસવાનું ને એવું આવે એટલે આ કંઈ ધરાય નહીં, અડધો ભીખો ને તો ધરાયેલો ને એમ હાલા કરતું હોય યાર, કે ધરાય રહેતો હોય છે. મને તો નથી લાગતું ધરાતો હોય, પછી કોને ખબર. એટલે પણ અંધારું થઈ ગયું બપોરે 11:30. ડોનભાઈ નથી હાલ્યા જાય છે, સાંટા આવ્યા છે એમ તો હારા પલાળી દીધું બધું, પાછું ગારો કરી નાખ્યો. ગઈકાલે તો બહુ કઈ જામ્યું નહોતું, આજ લાગે છે જમાડી દે. વાહ મઘા હે, વરહો વરહો કરે પણ વરહી વરહતું ન, એમ કેમ થતું હશે? હાલો હાલો.
જોઈ લો ભાઈ, તો વરસાદે થઈ ગયો ચાલુ હો, હારું હાર. કાળું જીરું અહીંયા બધું મગા વરસ્યા જેવું લાગે. હલો, અમે આમ ધોળો કરવાની ટ્રાય કરીએ, કરવો જ પડશે, નકર આજ તો મસરાભાઈ સોલી નાખે. હા, મોંઘલ ને બોંઘલ ને બધું આવે છે, ઝાળા ફાડે. વાહ, ડોનભાઈ ક્યાં રહી ગયા અમારે? ડોનભાઈ આવું ભજી રહ્યા અહીંયા હતા. બે જાવ ગયો હવે. ઓહો એલા ભાઈ, લેવા મળ્યો ભાઈ મકા. કે હું ફૂલ ક્વોલિટીમાં તો જો તો મજા આવશે, આમ તમને આનંદ થાય. ફાઇનલી ધુવાડો કરી તો નાખ્યો છે, ગરમ કરવાની ટ્રાય કરશું, પણ આમાં કાંઈ ભેગું થાય એમ નથી. સીપીઓ પકડવો, છત્રી પકડવી, ભાતા ખંભે રાખવા કે હળગાવામાં ધ્યાન રાખવું, કાંઈ વાંધો નહીં. હાલો જોઈએ છે કેટલી ઘડી કઈ રીતનો કેવો આવે છે, એ રીતનો એવી રીતે ને એમ કંઈક મેળ કરશું. બહુ નેરું આવશે તો અહીંયા ખાવાનો મેળ નહીં આવે. જોઈએ છે હવે કેવો આવે છે અહીંયા. વાહ, હા લઈ લો, હા લઈ લો. જોઈ લો કેવો બેઠ્યો બીજો, મજા આવી જાય ને વરસાદ આવે ને એમ. અતિશય દી ઘણા બધા દી હોય તો અમને મજા ન આવે, પણ આવો સાંટા ને બાટા ને આમ આમ જમીને રાખ્યા ને અડી જાય. હા, તો જ્યાં મોટું આમ છે ને આગળ મોટું હાવ હેઠ ઓડાડીને જમીને અડીને હુઈ જાય. જોઉં શું બધી પાલટી આવી તો કઈ છે ને. વાહ, ઓગાળતી બંધ થઈ જાય કારક કારક કે બસ આનંદ લેવા ગયો વરસાદનો, બીજી વાત નહીં. ખેડી બેન ને બેન મોંઘલ બેન ને બાપેલ કાળું ધુમર અને પડખે મૂંગર, ઓલે પડખે પાછી છે રૂપલ, અહીંયા છે ઈ રંભુ, અહીંયા પાડિયું. અને આપણે પ્રેમથી શું કહીએ છીએ, પ્રેમથી કંઈક કહીએ છીએ એને મને ભૂલાઈ ગયું અત્યારે. ગટ્ટી, હા ગટ્ટી કેમ ભૂલાઈ જાય, ગટ્ટી ને દડકી બેન દેખાતા નથી હજી. જો કે આમાં તો છે લેરી બેન નથી દેખાતા, જે હમણાં વિયાણા છે એ ક્યાં ગયા છે. હાલો હું નજર ફેરવું પેલા.
આ લેરી બેન અહીંયા છે યાર, એ તો ભૂલાઈ જાય. દડકી બેન પણ એની બાજુમાં સીટ ડાઉન થયેલા છે, દેખાય? હા, સરસ. ગાવ ને થોડુંક પલળવાનું એવું થાય, પણ એટલું તો સહન કરવું પડશે આમાં યાર. ઓકે છે બધું. હાલો, તમે સિનેમેટિક માણો વરસાદનો, અને હેન્ડ્સ ફ્રી હોય તો સાંભળજો. આમ જો હેન્ડ્સ ફ્રી નાખીને વિડીયો જોજો, તમને એમ થાય કે ઓહો, શાંતિ તો અજ્જુભાઈના વ્લોગમાં જ છે, એવું થઈ જાય ઘડીક તમને. જોઈ લો એલા ભાઈ, આ તો ધાર નથી ખેંચતો હે. આ નેરું લાવવાનો ભાઈ, આવા દે તો સારું હિરખે. ભાવરે કરી ભાવરે, વાહ, જોઈ લો. ફાઇનલી ભાઈ વરસાદ બરસાદ ગયો છે રોકાય. ઉપડક બેન ખાઈ રહ્યા ને, ખાઈ પીને મોઢું ના હાથ ને બધું ધોઈ રહ્યા ને, ત્યાં વરસાદ રોકાઈ ગયો, બંધ થઈ ગયો. અને આ હશે ને આમ પાણી જોવો તમે, પાણી ભાઈ આવ્યું હોય એમ તો ઘણું બધું. જો આપણે પાણાની હાર હતી, તમે આગળ ક્લિપ જોઈ હોય તો એ હાર જ થોડી ખોવાઈ ગયા. આમાં ક્યાં ગતિ હવે ક્યાં જાય કોને ખબર. પાણી હજી વધવામાં જ છે ધીરે ધીરે. સારું આવી ગયું ઘડીકમાં. હવે ઠામડા જોઈએ હવે. પાણી તો ભલે નહીં આવ્યું, આગળ ધીમું પડી જાય, નહીં વાંધો આવે. વરસાદ રહી ગયો છે, તડકો ચાલુ થઈ જાય એવું લાગે છે મને જોવામાં. હાલો ઠામડા ધોઈએ. ડોળું બહુ છે પાણી.
પણ આ ભેંમાં ધવાડા નીકળે, તમને દેખાય શકતું હોય તો ઉભા રહો, આમાં વધારે ક્લિયર દેખાય. ઓહો, એટલે કેટલું આ ગરમ હશે આનું શરીર. માથે વરસાદ પડે ને એને ધવાડા કાઢી નાખે ભાઈ. એટલે એટલા બધા જ ન નીકળતા, પણ આમ આમ નીકળે ખરા. હાલો, 1 વાગે ઘડીક બેઠા છીએ, પાછી સાળવી જ દેવાની છે, કેમ કે વરસાદી માહોલ છે ને એટલે સરસે કર્યું કે હું આજ. હાલો, એ ઊભી થઈ જાઓ, લો પી લો પી લો, હાલો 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 હાલો, પછી પી પી નીકળી ગયું. મિત્રો તે વાગી જશે 2:30 અને હું પરાણે આમ આંખ ખોલી રાખું છું. નીંદર એવી ગજબની આવે છે ને યાર, ખબર નહીં આ દૂધ પી ગયો તો પોણો બાટલો એટલે આવતી છે. આ કરે છે કંઈક યાર. આ ગજબ ભારી, એટલે તો મને નીંદર કોઈ દી નથી ને આ તો હું ઉજાગરો ને એવું કઈ મોઢે સુધી જાગ્યો એવું કઈ નથી. તો કેમ નીંદર આવતી છે યાર? આ નીંદર જ ભાઈ અઘરી છે, કંઈક જાગવાની દવાઓ લેવી જોઈએ. એટલે ખાડું આ બધું પડ્યું અને આ ભાઈ અંગૂઠા બંગૂઠા ને બધું શું કહેવાય હવે હળી ગયું છે, દુખવા મળ્યું આજ પાછું કંઈક પાણી ભરાઈ ગયા છે. કેવા થઈ જાય અંગૂઠા, જોયા દેખા નથી રહેતા. વાહ, જોઈ લો બાકી ખાડું આમાં પડ્યું છે. આજે 1 વાગે સાવ લીધા એટલે આજ મોડું થવાનો કોઈ પ્રશ્ન જ નથી થતો. વાહ, ભલે સરગ્યું. હાલો હું આમાં હું હોય તો હું આમાં ક્યાં હોય એમ છે. એવો સરસ વરસાદ આવ્યો, તડકો આવી ગયો, બોલો. વાહ, ગરમી થવા મળી પછી. શું કે ગરમી થતી જ હતી પણ તડકો નીકળી ગયો પાછો. આવું વાતાવરણ રહે તો યાર મજા જ આવ્યા કરે ને, ઘડીક વરસાદ ને ઘડીક તડકો ને જામી જાય. હું જો કે ભેવાને થોડીક ગરમી લાગશે, પણ તો બધું ભાગ્યું હતું ને પાણી બધું. હવે આપણે નીકળીએ એ બાજુ. વાહ મિત્રો યાર, આમનામ વાગી ગયા હતા 4:30, બરાબર જ દેખાય છે કે ઊભા રહી ગયો? હા, અને બહુ તડકો લાગે. એ તડકો એવો કંઈ ખાસ કાંઈ અત્યારે તો નથી એવો કંઈ 4:30 થોડો કંઈ એવો બધો તડકો એક શરીર ન હોકાય. અને ભેહું જ એવી છે સરવાની, એને માળા જ ચડે છે, પછી સરશે મોડ્યું મોડ્યું ત્યાં તો ઘેર જવાનો ટાઈમ થઈ જાય. વાહ, બાકી વરાપ થઈ ગઈ હતી હો, થઈ જ ગઈ છે, થઈ ગઈ હતી નહીં. વાહ, મોત તો આને જ છે હો ભાઈ. વાહ, જો ઝાડવામાં કરી કરીને ડોન ભાઈ ને બધા. તું હું ઊભો હે, તારું પેટ થોડું ભરાય, ઉભા રહીએ. આમ તો આ બેયનું નથી ભરાય એમ, જો કે આને તો ખાણ ખાવાનું હોય ભાઈ, દોવા દે એટલે. આને શું છે ઓય કે તેલ પીવાનું છે તારે? તે તેલવાળા માણસ છે ભાઈ આ બધા. આંખમાં હોય ગયો? ના ના, એ તો એનો સિસ્ટમમાં આવે આંખમાં. હાલો હાલો લેરી બેન, બારીયું કાઢી જ નાખું ને હું હાર. હા, લાકડા લઈને જાય, ગોટલો ફોટલો બધું છે ભાઈ. હાર જો હાફે છે બહુ યાર. લેરી તું નથી આપતી, હાલ તું બારી નીકળી જા. હાર. ઓહો હો, આ મેડમને તો ગજબ દુઃખ પીડ્યું છે હો. હા, બેસી ગયો એ તો. ગટ્ટી ને બધું જીરું અહીંયા. હાલો, આને ઊભી કરું કા ગોરી. એટલે ભાઈ, તો આમના વાગી ગયા 6 અને જે માહોલ જામ્યો છે, વાહ, અદ્ભુત દ્રશ્યો. મેં કીધું દેખાડી તમને. વાહ, બ્યુટીફુલ, બ્યુટીફુલ એમ કહેવાય ને, હા, બ્યુટીફુલ દ્રશ્યો છે. હલે હાલો હાલો, આપણે ભાઈ હવે 1 વાગ્યાના નીકળી ગયા હતા, તો હવે 6 વાગે એટલે તમે અહીંયા રોઈ વાજબી ન કહેવાય, છતાં આપણને રહેવા દીધા છે. તો હાલો હવે કડે હજી આપે. અને શું થયું છે, કંઈ માંદી કંઈ એવું કંઈ એમ હાફે જ છે સતત, એટલો બધો તડકો જ નથી યાર. હું તો વાઈફ છો. વાહ, હાલ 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 હાલ, એ ખોટો સમય નહીં બરબાદ કરવાનો. હાલો જોઈ લો બાકી. હા હા, પાણી તો પાછું હતું એમનેમ જ થઈ ગયું, એટલે ઘડીક પૂરતું જ હતું એ બધું. કેવા દ્રશ્ય છે મસ્ત, જોરદાર. પાણી બાણી પીવે છે અમુક અમુક નહીં આવતો, મોટા ભાગના પીવે યાર. વહેલા યાર સાળવી નાખ્યા તો જો કે પાણી હજી ડોળું જ આવે છે. આછું થઈ જાત તો કંઈક મજા આવત, પણ ડોળું તો ડોળું ભેહું પી લે ગમે એવું ગોબરું હોય તો. વાહ, અરે હે દોડા ડોન આવે હો ભાઈ. ભાઈ કેળિયો થઈ ગયો, બધું ભીંગું પાછું. લા ફોકસ કર લે ભા, ફોન ભીનો રહેશે યાર. હું નાયો તો ને હજી ભીનો જ છું, પાછું નવું જો. હા, કેટલા વાગી ગયા? 6:50. વાહ યાર, કેવી ભેહું તરે પાણીમાં. અને ક્યાં વહી ગઈ મઘેર હતી યાર, ખોવાઈ ગઈ. સારું હાલો, વીડિયો કરી દઈએ પૂરો. વીડિયો મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખી. મળી આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.